મૂળાની Kurkutti બનાવવા માટે આપણે એક કિલો જેટલા મૂળા લઈ લીધા છે. આ દેશી મૂળા છે, જેના પાન આવી રીતે મીડિયમ સાઇઝના હોય છે. તો થોડીક ડાળીનો ભાગ લઈને આપણે આવી રીતે બધા મૂળાના પાન કાપી લઈશું. આમાંથી જે પીળા થઈ ગયેલા પાન હોય એનો આપણે ઉપયોગ નહીં કરી અને થોડીક ડાળીનો પણ આપણે ઉપયોગ કરીશું, કારણ કે ડાળીનો ક્રંચ છે ખાતી વખતે ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતે મેં બધા મૂળા વીણી લીધા છે. હવે આ મૂળાના પાન છે એ વજનમાં ચારસો ને એંસી ગ્રામ જેટલા નીકળ્યા છે. આ મૂળાને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લીધા છે અને ત્યારબાદ આપણે આ રીતે કટ કરતા જવાનું છે. તો એવી રીતે એક બંચ બનાવી લેવાનો અને જે આગળનો ડાળીનો ભાગ છે આવી રીતે ઝીણો ઝીણો સમારીશું તો ખાતી વખતે ક્રંચ છે ખૂબ જ સરસ લાગે છે અને સાથે સાથે એના જે ન્યુટ્રિશન છે એ પણ આપણે મળી રહે છે. તો આવી રીતે ઝીણા ઝીણા મૂળાના પાનને આપણે સમારી લીધા છે. તો અહીં બધા પાન તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા આપણે વઘાર માટે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેની અંદર આપણે પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ અહીંયા વધારે જ લેવાનું છે. એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને બે સૂકા મરચાં નાખીશું. તો હિંગનું પ્રમાણ આપણે થોડુંક વધારે જ લેવાનું છે, એનાથી ફ્લેવર સરસ આવશે. હવે પાંચ તીખા મરચાં લીધા છે. તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. ઝીણા ઝીણા સમારીને લીધા છે. એક ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને સેજ ચલાવી લઈશું અને ફટાક દેતા મૂળાના પાન નાખી દઈશું, જેથી મસાલા આપણા બળી ન જાય. તો આવી રીતે વઘારમાં જ મસાલા નાખી દેવાથી શાકનો કલર છે ખૂબ જ સારો આવે છે. હવે અડધા પાન આપણે નાખ્યા છે ને પહેલાં આપણે મિક્સ કરી લઈશું, જેથી મિક્સ કરવામાં સહેલિયત રહે. શરૂઆતમાં આ પાન મોટા હોય છે, ધીમે ધીમે જેમ રંધાતા જાય છે તેમ એ શ્રિંક થતા જાય છે. સાથે મિક્સ કરી લીધા બાદ બાકીના પાન નાખી દીધા છે. એને મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને આપણે આને પાંચ મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર પકાવી લીધું છે. તો પાંચ મિનિટ પછી જોઈ શકો છો મૂળાનું બધું પાણી છૂટી ગયું છે પાનનું. અને હવે ત્યારબાદ મસાલા કરી લેશું. તો ધાણા જીરું પાવડર નાખી રહી છું. તો અઢી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે. એક ટીસ્પૂન જેટલું આપણે ગરમ મસાલો નાખીશું. ગળપણ માટે મેં અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે, તો બે ટેબલ સ્પૂન જેટલી નાખી છે. ગળપણનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. સાથે મિક્સ કરી લીધા બાદ હવે થોડું થોડું કરીને બેસન ઉમેરીશું. તો અત્યારે પાંચ ટેબલ સ્પૂન જેટલું મેં બેસન નાખ્યું છે. એક ભેગું નથી નાખી દેવાનું, કારણ કે જેમ આપણે મિક્સ કરશું તેમ જ આપણે ખબર પડશે કે આપણે કેટલા બેસનની જરૂરિયાત પડે છે. દેશી કે હાઇબ્રિડ બંને મૂળામાં પાણીનું પ્રમાણ અલગ અલગ હોય છે, તો આવી રીતે થોડું થોડું કરીને આપણે બેસન નાખવાનું છે. તો અહીં જોઈ શકો છો કે ભાજીનું પ્રમાણ વધારે છે જ્યારે બેસનનું પ્રમાણ ઓછું છે. તો ફરી પાછું આપણે થોડુંક બેસન નાખીશું. તો ફરી પાછું મેં ચાર ટેબલ સ્પૂન જેટલું બેસન નાખ્યું છે અને ફરી પાછું આપણે એને મિક્સ કરી લઈશું. હજી પણ તમે જોઈ શકો છો કે બેસન થોડુંક ઓછું લાગી રહ્યું છે, ભાજીનું પ્રમાણ વધારે લાગી રહ્યું છે. એટલે ફરી પાછું મેં અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલું બેસન નાખ્યું છે અને હવે આ પ્રોપર માપ છે. હવે આનાથી વધારે આપણે આની અંદર નહીં નાખીએ. સાથે આપણે બેસનના માપનું મીઠું નાખી દઈશું, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે. અગાઉ આપણે મીઠું નાખ્યું હતું એટલે અત્યારે ઓછો મીઠાનો ઉપયોગ કર્યો છે. અને એક મોટા લીંબુનો રસ નાખી દઈશું અને બધી વસ્તુઓને મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો, હવે ભાજી પણ સરખી છે અને બેસનનો ભાગ પણ સરખો છે, તો આ રેશિયો હોવો જોઈએ. અત્યારે મને થોડી ગળપણ ઓછી લાગી રહી હતી એટલે એક ટેબલ સ્પૂન જેટલી નાખી છે. ગળપણનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો, બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, ક્યાંય પણ બેસનના ગાંઠા નથી રહ્યા. હવે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું અને લીડ કવર કરીને પાંચ મિનિટ સુધી આપણે આ શાકને સીજવા દઈશું, કારણ કે બેસન નાખ્યો છે તો એની કચાશ દૂર થવી જરૂરી છે. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે બેસનની કચાશ દૂર થઈ ગઈ છે અને આ શાક તૈયાર છે. આ શાકને તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો, હસબન્ડના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો ને ગમે ત્યારે બનાવી શકો છો. આ શાક એટલું ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે. ફુલકા રોટલી સાથે તો આ શાક ખાવાની મજા જ પડી જાય છે. તો અમારે અહીંયા આને મૂળાની Kurkutti કહેવામાં આવે છે. તમારે ત્યાં આને શું કહેવામાં આવે છે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા સિટીથી તમે જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી લગાવ લખાવ લખજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારા વિડીયો કયા કયા ખૂણે પહોંચે છે. તો આ શાક તૈયાર છે પીરસવા માટે, જેને આપણે પ્લેટ આઉટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.